જો તઈ કરે તી, કરતા કરતા.
એકટાણું ને ફરાર બધું ભેરું.
હે?
અટાણે નો બધું ભેરું કરી લીધું.
ભેરું કરી લીધું. હા, ઈ તો કોઈ ખોટું ન લગાડતા, જેની કમેન્ટ કરી હતી ને દિલથી બધાને sorry, માફ કરી દેજો. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. હા, ક્યાં દાદા ક્યાં? રાડ પાડ દાદા ને દાદા.
દાદા.
હાલો. શિવન મોડું થાય. આમ તો જો, કે શિવન મોડું થાય, હાલો, તૈયાર થઈ ગઈ. હું વાવા થઈ ગઈ કે? ચાવી મારી પાસે છે કે? હાલો, આમ જો. થઈ ગયા ને ready? Tata, bye bye. Bye bye. આજ તારે અહીંયા લસરપટ્ટીમાં લસરવું ને? મેં એને કીધું ને મેડમને, મેં કીધું લસરપટ્ટી સીવું ને લસરવું એમ કીધું ને, કેમ લસરવું? હા, હાલો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાઈને હવાર હવારના. બાકી બતાઈ મજામાં ને? તો વાંધો નહીં. 9:30 વાગી ગયા ને જો શિવાની આગળી વહી ગઈ ને ભાવેશભાઈ નોકરીએ નીકળી ગયા ને હવે હું ને મમ્મી છે, જો મમ્મી વાહિંદા કરીએ એવા ને હવે ઘડીક કે પોરો ખાઈ લઈએ. ને આજ તો શ્રાવણ મહિનો બેહી ગયો, તો અમારે તો સોમવાર છે બધાયને. શિવુને મેં કીધું ચા દૂધ પી લે, ને મેં કીધું પૂરીને ખાઈ લે, થોડોક નાસ્તો ને કરી લે, તો કે ના ના. મેં કીધું તારે સોમવાર છે? તો કે હા, એક મારે સોમવાર છે. ને મમ્મી, આજે સોમવારે શ્રાવણ મહિનો બેઠો.
હા.
ને સોમવારે જ પાછો ઉતરશે, એટલે એમ કહે કે અમુક વર્ષે એવું આવે કે સોમવારે શ્રાવણ મહિનો બેહે ને સોમવારે ઉતરે. તો આ શ્રાવણ મહિનામાં છે ને પાંચ સોમવાર આવવાના છે. ને આપણે તો બધાને સોમવાર છે એટલે નાસ્તા તો આજ કરવાના નતા. હવે બસ જો કાયમે લાગી જઈએ, બરાબર ને?
હા, જો બધા એને હવાર હવારના જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આજથી શ્રાવણ માસ બેહી ગયો તો બધાને શુભકામના અમારા તરફથી.
અમારા તરફથી શ્રાવણ મહિનાની જાજી બધી શુભકામનાઓ. આ મહિનો તહેવારનો છે.
હા, જો અમે તો જો આખો શ્રાવણ મહિનો તો ન રેવાય, પણ સોમવાર રહીએ.
ઘણાય રહેતા હોય મનથી. હું એ લે પેલા બહુ રહેતી, પણ હવે તો એક દી એ માંડ રહી હગું. પેલા આખો આખો મહિનો રહેતી ને કઈ રીતના હું તો પેલા રહેતી કે મારી મમ્મી એમ કહે કે ના ના કિરણ, કે ફરાર કરી લે. મેં કીધું હું એક જ ટાણામાં જી ખાવું હોય છે ને એ ખાઈ લે, પછી હું બીજા દિવસે ખાવા બેહી હી બેહી, પછી ચા નહીં, દૂધ નહીં, કઈ નહીં, ખાલી પાણી જ પીને રહેતી. એવી એવી રીતના રહેતી. પણ હવે એક દી રહેવું હોય તે મુશ્કેલ થાય, મુકાઈ ગયું હોય ને.
મુકાઈ ગયું હોય ને, હા.
મુકાઈ ગયો હોય એટલે.
એટલે આખો મહિનો આપણાથી થાય નહીં.
આખો મહિનો હવે થાય નહીં આમ.
હા, એ શંકર ભગવાન એટલું આપણું માની લે, આપણે સોમવાર કરીએ તો બસ સાચા દિલથી.
સાચા દિલથી તો એક દી રહીએ તો એ સારું.
હા.
એવું છે. બધિયા. હાલે આ બાજુ હાલ. વાગી ગયો ને છે ને જો રીંગણા ટમેટાનું શાક ને રોટલા ને મમ્મી બનાવી લીધા ને પપ્પાએ બપોરાઈ કરી લીધા ને હવે છે ને બનાવવું છે આજ સૂકી ભાજી જ બનાવવાની છે, પણ એમાં થોડાક સાબુદાણા નાખવાના છે. સાબુદાણાની આમ તો ખીચડી કહેવાય, પણ સાબુદાણા વધારે નથી નાખવા, કેમ કે અમે કોઈ દી સાબુદાણાની ખીચડી નથી બનાવી ને તે મમ્મી કે થોડાક નાખીએ વળી કે ભાવે કે ન ભાવે. જો એટલા છે ને પલાયરા પલાયરા હતા એટલે પલરી ગયા છે. તો હવે સૂકી ભાજી બનાવી નાખીએ ને બાકી જો બટેટા ને ટમેટું ને આદુ, લીલા મરચાં ને લીમડો ને આ મોરા બી ને આમાં છે બીનો આખો પાખો ભૂકો, બી થોડાક ખાંડી નાખ્યા ને આ આખા બી છે ને એને છે ને આકડી પેલા તરી લઉં, તરી લઉં ને પછી ખીચડી તૈયાર થઈ જાય ને એટલે ઉતારવા ટાણે છે ને એમાં નાખી દેવું ને લીંબુનો રસ એટલું નાખીને જો આકડી છે ને સાબુદાણાની ખીચડી કયો કે પછી સૂકી ભાજી કયો, જી હોય નામ અલગ અલગ, પણ હવે આકડી બનાવી ને પછી છે ને ફરાળ કરી લઈએ. અને જો મમ્મી શિવ પાસે છે, શિવ કે હાલો કે દાદીને કે હમણાં કાલનો શીખીને તે એને ચોપડીમાં આપણે એ ચિત્ર આમ ઓળખાવીએ ને એને મજા આવે. આપણે પેલા કહી દઈએ કે આ છે ને આ આ છે ને નામ લઈને પછી આપણે એમ પૂછીએ ને કે એમાંથી આ કયું છે ને આ કયું છે, આથી કયો છે ને ગાય કઈ છે ને ગલો કયો છે, તો એ ચીંધે હતી એને એવું છે ને મજા આવે. તો તેલ તો થઈ ગયું છે, રાઈ જીરું નાખી.
આ હિંગ. સૌથી પેલા તો મરચા નાખી, લીમડો, આદુ, ટમેટા, હળદર ને મીઠું. બીનો ભૂકો નાખી દઈએ. હવે આને ધીરે ધીરે છે ને જરીક વાર ચડવા દઈએ. તો જો બધું મિક્સ થઈ ગયું હવે અસલનું. દઈએ બટેટા. તો બટેટા જો અસલ મિક્સ થઈ ગયા ને હવે નાખી દઈએ સાબુદાણા આપણે. તો બની ગઈ આપણી સાબુદાણા અને બટેટાની ખીચડી. જો તરેલા બી નાખી દીધા. હવે નાખી દઈએ લીંબુ. તો હવે કમ્પ્લીટ થઈ ગઈ આપણે સાબુદાણા અને બટેટાની ખીચડી. તો દેખાવ કેવો મસ્તીનો આવે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો. તો અમે તો જો ફરાર કરવા બેસી ગયા ને છે ને રીંગણા ટમેટાનું શાક ને રોટલા ને જરાક વધારે કરી નાખ્યું, કેમ કે મમ્મી કે ભાવેશ હવે ઈ કે આવીને ફરાર કરે કે એકટાણું કરે કઈ ખબર નથી, એટલે ઈ કે શાક રોટલો ઈ કે એક રોટલો વધારે કરી નાખું ને શાક વધારે કરી નાખું, તો ઈ કે ને ફરાર વધારે જ બનાવ નાખ્યો.
હા, એ
હવે એ આવે ને પછી ખબર પડે કે એને એકટાણું થાય કે ફરાર થાય.
જે કરવું એ કરી લે બે માંથી.
હા,
શાક રોટલો એ કરી નાખાય, કારણ કે જે આવીને દરરોજ જમી લે, એટલે હવે કદાચ જમી એ લે.
હા, એટલે બે રાખીએ આપણે ત્યાર, એને જે ખાવું હોય.
હા, જે ખાવું એ ખાય.
ઉઠી ગઈ, ઉઠી ગઈ મારો દીકરો. બહુ નીંદર આવી હતી. લાઈટ વહી ગઈ એટલે ઉઠી ગઈ ને. તને લાઈટ જાય એટલે ખબર પડી જ જાય ને કે લાઈટ ગઈ, હે? ખબર પડી જ જાય ને. હા, જો ઉઠીને તો મોઢું મલકાણું મલકાણું. એટલે બધા બા કર્યું. કેમ કર્યું? ક્યાં છે મેન્યુ? હે બોલો છો. ખાવું તારે? પૂછતો શિવ, ખાવું તારે? એ વરસાદ આવ્યો હતો ને એ નીચે આવીને જોઈ બેહી ગયો. નકર અહીં બેઠો હતો, જો આ પાણા ઉપર છે ને એ બેઠો હતો, પણ અહીં નીચે આવીને બેહી ગયો. હા હા, એ જો અહીંયા બેહી ગયો પાછો દંગડા ઉપર ચડીને. હવે જો કાકા આવતા રહ્યા, ભાવેશભાઈ આવતા રહ્યા. અને ભાવેશભાઈ, તમે એકટાણું કર્યું કે ફરાર કર્યો કે હું?
એકટાણું ને ફરાર બધું ભેરું.
હે,
અટાણે નો બધું ભેરું કરી લીધું.
ભેરું કરી લીધું. હા, ઈ વરી કાં પછી અટાણે એકટાણું કરવું, ફરાર કરવું, વરી હાંજે ખાવું, એટલે બધું એકારે બેહીન ખાઈ
હા,
શાક રોટલો ને બટેટા ને બધું ભેગું.
ભેરું એમાં.
હાલે, વાંધો ન આવે.
હા,
મહિનો કાઢ નાખવો ને આપે રાત આમ.
તો ના હો, અમારે ના, ના, હું તો નથી.
તું તારે તો નકર ફરાડી એકટાણે જવું જોઈ.
હા, મારે તો એક ટાણા જેવું જ હોય, પણ આતા વળી બપોરે વળી કઈક નાસ્તો કરી લો.
તમારે કાયમીનું. આ તો તમે તો ખાલી એમ કયો કે શ્રાવણ મહિનો, બાકી તમારે તો કાયમી એમ જ હોય એકટાણા.
હા, ખવારે
બપોરે કઈ ખાતો જ ને એ
ખવારનું ઓલું થાય.
હા, સવારનું ઓલું થાય ખાતા હોય એ. હમણાં તો તમે ક્યાં ન કરે ખાવ છો.
હા, હમણાં તો નથી ખાતું.
તો હવે તમારી રીતે તમે તો રહેવું હોય તો રહેજો, બાકી અમારા ઈ શું કહીશ, કઈક કે છે, શું કે
ખોટે ખોટી રાડ્યું પાડે
ઈ મમ્મી વિડીયો ઉતારશે ત્યાં સુધી પછી બંધ થઈ
ખોટો ખોટે રાડું પાડે.
તો એ ફંદા કરે છે, વિડીયો ઉતારે.
જાય. એ હમણાં 2-3 દી થયા ની એમ શીખી છે.
પછી રમવું નતો ન કરતો તારા ભેરું પછી.
ધૂળમાં રમું, ધૂળમાં કાલ લઈ ધૂળ ધૂળ કરતી હતી, આજે ધૂળ ધૂળ કરતી હતી, પણ જઈ ભીનું છે અહીં બધું.
ના હા,
કેમ રમવામાં?
આવા ધૂળમાં ન રમાય,
પછી નાવું જો હો.
મોઢામાંથી કાઢ નાખ.
નાવાનું તો ક્યાં મજા આવે છે,
એટલા તો નથી રમતી.
રાડો રાય થાય, હાથ પગ ધોયે તો
તો પાણી રેડીએ તો રાડો રાડ નકર.
હાલ હાલ હાલ, નવરાવી દે.
રાડ્યું પાડે.
હવે તો ગરમ પાણી ન કરીએ છે એનું શિવુને.
હા, ખોટા ખોટી રાડ્યું પાડે.
આવી ગયા દાદા? તો પપ્પા આવી ગયા ને છે ને ગાયને ને એમ કે અંદર બાંધશે, પણ વરસાદ જેવું નથી ને તે અહીં જરીક પવનના લેર કાંઈ રાખે એટલે બહુ મસર ન લાગે. ત્યાં મસર લાગે એટલે છે ને પપ્પા કે અંદર નથી બાંધવી. તે આવીને કે બેક બેક છોડવા નાખી દઉં કે વાઢિયાના ખડના, તે કે એને ખબર પડી જાહે કે અંદર હવે નહીં બાંધે, નકર પપ્પા આવે ને રાડો રાડ થઈ જાય. બૈદો ને ગાય કેમ રાડો રાડ થઈ જાય?
હા, તું ઉઠી તો ભા નતો કરતો બીજો. તો અહીંયા જાતા હતા પપ્પા, શિવ ઉઠી ને તો અહીં પપ્પા ગામમાં જતા હતા, એટલે ભા બૈદાએ કર્યું કે અમને અંદર બાંધી દ્યો. પછી અટાણા આવે ને તો અહીં રાડો રાડ ડેલો ખખડે એટલે પૂરું, અંદર બાંધી દ્યો એમ કઈ નહીં. ઢાળી એમ બંધાવવું હોય, બંધાવવું હોય ને. બહુ વરસાદ તો નથી આવતો, હરેવડા હરેવડા આવે તો વયો જાય તી, એટલો તને લાગે નહીં ને. આમ ગાય માથે ને તો ઓલું છે એટલો નડે નહીં. શું કરે તું? હા, શિવાની ખેલે જ હોય નહીં, ખેલે જ હોય ને તારા. તો છે ને મારે બોલવાનો વારો આવો આયા દઈ છે. ઊભી થોડીક વાર ચૂપ રહે, નકર આમાં કઈ સંભળાય નહીં. જો છે ને આજ બપોર શિવ હુઈ ગઈ ને તો અહીંયા હું કોમેન્ટના જવાબ દેતી હતી, બરાબર? ને સવાર વહેલી ઉઠીને દેતી હતી. બે દીના ફેરા થઈ ગયા હતા. અવાજ કરમાં, નકર ઉતારી મૂક. બે દીના ફેરા થઈ ગયા હતા, એટલે જે આગલા દિન કોમેન્ટ હતી ને એમાં બે જણા કીધું હતું કે અમારા બર્થડે કે વિશ કરજો. ને મેં આમ કીધેલી છે કે અગાઉ તમારે, એટલે એક દી અગાઉ કેવું કે અમારો બર્થડે છે, તો હું વિશ કરી, પણ છે ને કોમેન્ટના જવાબ ટૂંકમાં ન દેવાના ને એમાં બર્થડે નું કંઈ યાદ ન આવ્યું. તો જવાબ દેતી હોય ને તો મને ખબર હોય કે કાલે બર્થડે વિશ કરવાનું છે, તો બે દિન ફેરા થઈ ગયા હતા, એમ યાદ ન આવ્યું, તો એ રહી ગયા બર્થડે વિશ કરવાના. તો હવે તો કોઈ ખોટું ન લગાડતા જેની કમેન્ટ કરી હતી ને દિલથી બધાને sorry, માફ કરી દેજો. બાકી કંઈક કંઈક એવું બને કે કોમેન્ટના જવાબ મારાથી ન દેવાય ને તો છે ને એવું રહી જાય. બાકી મને કંઈ એવું ન હોય કે વિડીયોમાં બર્થડે વિશ નથી કરવો, બાકી તો હું કરી જ દઉં છું. ઘણાઈને મેં કર્યો ને આગળ કરતી જ રહી, પણ કંઈક એવું બને કે બીજું કંઈ કામ આવી જાય તો હું એકલી પછી આ બધી કરવા વાળી, એટલે મારે કંઈક જવાબ ન પણ દેવાય. તો સવારે વહેલી ઉઠીને જવાબ દેતી હોય. સાંજે જાગરણ હતું ને મમ્મીને દીવાહાનું, તી 12 વાગ્યા સુધી તઈ જાગતા હતા, 11:30 વાગ્યા સુધી તો હું જાગતી હતી. ત્યાં સુધી મેં વિડીયો એડિટ કર્યો, કોમેન્ટના જવાબ દીધા. પછી હું કહું હવે હવા નીંદર આવે તો હુઈ જાઉં ને, તે સવારે વહેલી ઉઠીને પછી બધું કરતી હતી ને બપોર પૂર્યું કર્યું. તો એ મને ખબર પડી કે બર્થડે વિશ કરવાના છે ને રહી ગયા, એટલે બધાયને દિલથી sorry ને માફ કરી દેજો. ચૂપ. શિવને આપણે હારો હારે જ બોલવું જોઈએ, હારો હારે જ બોલવું જોઈએ નહીં? પછી આપણે ચૂપ થઈ જાય ને તો એ ચૂપ થઈ જાય. થઈ જશ ને? દાદા બિસ્કીટ અટાણ લઈ આવ્યા ને વેફર લઈ આવ્યા. તો છે ને અમારે બધાને સોમવાર છે, નકર તો શિવનામાંથી એક એક હું લઈ, હું ને કાકાને ભાગ પડવી લઈએ, પણ આજ તો કોઈ ભાગ પડવા વાળું નથી ને, તો એ શિવ એ ખોલ્યું નથી, એમને એમ પડ્યા. હલો, બિસ્કીટ ને વેફર એમને એમ પડ્યા ને. જો તઈ કરે તી, કરતા કરતા. લાઈક કરવાનું તો ભૂલી ગઈ, કહી દે. શિવ માટે જોરદાર એક લાઈક કરી દેજો, કઈ ગટુડિયું.